टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ જૂનાગઢ પોલીસના સાવજ વિશે. આધુનિક સમયમાં પોલીસ ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કરી રહી છે. ગુનેગારોને પકડવા અને તેમને માપમાં રાખવા માટે પોલીસ નવી નવી ટેકનિક અપનાવતી રહેતી હોય છે. તેવામાં જૂનાગઢમાં ગુનેગારોના સર્વેલન્સ માટે પોલીસે સાવજ એપ્લિકેશન વિકસાવી છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લોન્ચ કરેલી આ એપને રાષ્ટ્રીય સ્તરે એવોર્ડ પણ મળ્યો છે. આખરે એવું તે શું છે આ એપમાં કે જેના કારણે ગુનેગારોને શોધવામાં પોલીસને મદદ મળી રહે છે? પોલીસ વિભાગની જૂનાગઢ રેન્જમાં જૂનાગઢ, પોરબંદર અને ગીર સોમનાથ એમ ત્રણ જિલ્લાનો સમાવેશ થાય છે. આ ત્રણેય જિલ્લામાં ગુનેગારો પર દેખરેખ રાખીને તેના પર કાર્યવાહી કરવા જૂનાગઢ પોલીસની ટેકનિકલ ટીમે સાવજ એપ બનાવી છે. સાવજ નામ સાંભળીને સામાન્ય રીતે સૌ કોઈની આંખ સામે ગીરનો સિંહ તરવરે, પરંતુ અહીં સાવજ એટલે Surveillance Application for Various Accused of Junagadh. સાવજ એપમાં વારંવાર ગુના આચરવાની ટેવવાળા ગુનેગારો તેમજ અન્ય ગેરકાયદે પ્રવૃત્તિમાં સંડોવાયેલા લોકોનો ડેટાબેઝ રાખવામાં આવેલો છે. આ ડેટાબેઝ એક રેકર્ડના રૂપમાં છે, જેમાં તમામ ગુનેગારોએ અગાઉ કરેલા ગુનાઓની માહિતી પણ ઉપલબ્ધ રહે છે. ગુનેગારોના ગુનાના સ્થળ અને અન્ય ગેરકાયદે પ્રવૃત્તિઓને આ એપની અંદર સાચવવામાં આવેલી છે. આરોપીઓના ગુના તથા ગુનાના સ્થળનું મેપિંગ કરવામાં આવ્યું છે. તેથી દરેક પોલીસ કર્મચારીઓને ગુનેગારોનો ડેટા મળી રહે છે. એટલે કે એકવાર સાવજ એપમાં જે ગુનેગારની એન્ટ્રી થઈ જાય તે ગુનેગારની માહિતી આખા રાજ્યની પોલીસ સાવજ એપથી જોઈ શકે છે. અને જે પોલીસ કર્મચારીઓ જૂનાગઢ રેન્જમાં ફરજ ન બજાવતા હોય તેઓ પણ સ્થાનિક પોલીસના સંકલન વિના આવા ગુનેગારોને રેકોર્ડના આધારે શોધીને તેમના વિરુદ્ધ કાર્યવાહી કરી શકે છે. આ એપ સંબંધિત ગુનેગાર, હાજરી અને તેના વાહનની વિગતો વિશે પોલીસને માહિતગાર કરે છે. એટલું જ નહીં, એપના ડેટાબેઝ પરના કોઈપણ ગુનેગાર અથવા તેના સાથીદારોની કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ જણાઈ આવે તો તેમની સામે એફઆઈઆર અને ધરપકડની કાર્યવાહી માટે પણ પોલીસને માહિતી ઉપલબ્ધ થાય છે. અને જો ગુનામાં ગેંગના સભ્યોની કોઈ ભૂમિકા હોય તો તેમના વિરુદ્ધ ગુસ્સી ટોકની જોગવાઈ મુજબ કાર્યવાહી કરીને ગુનો નોંધી શકાય છે, તે પ્રકારની માહિતી પણ ઉપલબ્ધ છે. હાલ સાવજ એપમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા ત્રણ હજાર પાંચસો પાંત્રીસ આરોપીઓનો ડેટાબેઝ છે. આ ડેટાને અત્યાર સુધીમાં સાડત્રીસ હજાર વખત ચેક કરવામાં આવ્યો છે. આ એપ પોલીસ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ રહી છે.
અત્યાર સુધી સાવજ એપથી મદદથી પોલીસે અગિયાર ગેંગના બ્યાસી આરોપીઓ સામે ગુસ્સી ટોક હેઠળ ગુનો નોંધીને કાર્યવાહી કરી છે, જ્યારે ત્રણસો એંસી આરોપીઓ વિરુદ્ધ પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે અને ત્રણસો બ્યાસી આરોપીઓને એપની મદદથી તડીપાર કરવાની કામગીરી કરાઈ છે. પોલીસે ટેકનોલોજીનો ઉપયોગ કરીને આ રીતે આરોપીઓને પકડવાનું શરૂ કરતા જ વિશેષ પ્રકારની કામગીરી બદલ એવોર્ડ પણ મળ્યા છે. સાવજ એપને નેશનલ લેવલે પ્રેઝન્ટ કરવામાં આવતા સ્કોચ એવોર્ડ પણ મળી ચૂક્યો છે. ત્યારે આ એપ્લિકેશનને કેવી રીતે તૈયાર કરવામાં આવી તે પણ સાંભળો.
આ એપ્લિકેશન બનાવવા માટે સૌથી પહેલા અલગ અલગ તબક્કામાંથી અમને જુનાગઢ પોલીસને પસાર થવું પડ્યું. સૌથી પહેલા બહુ મોટા લાર્જ સ્કેલમાં ડેટા ભેગા કરવામાં આવ્યા. જુનાગઢના જેટલા બી આરોપીઓ છે એના એ ડેટાને વ્યવસ્થિત કરવામાં આવ્યા. એના પછી એ પોલીસ જેટલા પોલીસ કર્મીઓ છે એને ટ્રેનિંગ આપવામાં આવી કે આ એપ્લિકેશનનો ઉપયોગ કેવી રીતે થઈ શકે. પછી તમામને પોલીસ જે અમારા જુનાગઢના છે એમના મોબાઈલના અંદર એપ્લિકેશન ડાઉનલોડ કરાવી અને એની શરૂઆત કરવામાં આવી. અને એના પછીનો તબક્કો એ છે કે એપ્લિકેશન શરૂ તો થઈ ગઈ, પણ એના ઉપર બધા જે પોલીસ એ એ એપ્લિકેશનનો ઉપયોગ કરે, એનો યુઝ કરે, એના ઉપર પણ નિગરાની રાખવાની જરૂર હોય છે. સતત એની મોનિટરિંગ કરવી પડે છે. એટલે એના માટે પણ અમારે જે મોનિટરિંગ કરવા માટે પણ અધિકારીઓને પણ એના માટે તૈયાર કરવામાં આવ્યા.
સાવજ એપની મદદથી જૂનાગઢ સહિત ગુજરાતમાં ગુનાખોરી અટકાવવા માટે ખૂબ મદદ મળી છે. આ એપમાં કોઈપણ આરોપીની એન્ટ્રી કરતી વખતે પણ ખૂબ જ ઊંડાઈપૂર્વકની માહિતી એકત્ર કરવામાં આવે છે. પોલીસ આરોપીઓના ઘરે જઈને તેના ફોટો પાડે છે, તેના ઘરના ફોટો પાડે છે. આ ઉપરાંત આરોપીને લગતી બીજી જે પણ માહિતી હોય તેને અપલોડ કરવામાં આવે છે. ત્યારબાદ જો તે આરોપી બીજા કોઈ ગુનામાં પકડાય તો તેની માહિતી પણ આ એપમાં એડ કરવામાં આવે છે, જેથી ગુનેગારોની હિસ્ટ્રી તરત જ મળી જાય છે.
આ જે એપ્લિકેશન છે એ બહુ બહુ જ ઉપયોગી રહી છે આમાં જુનાગઢ પોલીસને આના કાયદો વ્યવસ્થા જાળવવા માટે. અને આ જે એપ્લિકેશન છે એ બનાવી અને સુચારુ રૂપથી કાર્યરત થઈ રહી છે અને એને જુનાગઢ રેન્જના રેન્જ આઈજીપી સાહેબ શ્રી નીલેશ ઝાંઝરડા સાહેબે રાષ્ટ્રીય કક્ષાએ એને પ્રેઝન્ટ કરી અને એને આખું પ્રોજેક્ટ કરવામાં આવ્યો રાષ્ટ્રીય કક્ષાએ, જેની નોંધ લઈને એક જે એવોર્ડ આપવામાં આવે છે એ એવોર્ડ અમને મળેલું છે. એ સ્કોચ એવોર્ડ છે, જે રાષ્ટ્રીય કક્ષાનો એવોર્ડ છે.
મહત્વનું છે કે આજકાલ આરોપીઓ પણ આધુનિક બની રહ્યા છે. તેઓ જુદી જુદી ટેકનોલોજીના આધારે પોલીસને હાથતાળી આપીને ફરતા હોય છે. તેવા સંજોગોમાં ગુનેગારોને ગુના કરતા અટકાવવા માટે આ પ્રકારની એપ્લિકેશન ખૂબ જ મદદરૂપ થઈ શકે છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.